એક ગામમાં એક વૃદ્ધ વડીલ રહેતા હતા. તેઓ ખૂબ જ મહેનતુ હતા અને તેમની પાસે સત્તર અરબી ઘોડા હતા. આ ઘોડાઓ તેમને ખૂબ જ પ્રિય હતા. જ્યારે તેમનો અંત સમય નજીક આવ્યો, ત્યારે તેમણે એક વસિયતનામું તૈયાર કર્યું. થોડા સમય પછી વડીલનું અવસાન થયું. તેમના ત્રણ દીકરાઓ હતા. જ્યારે ત્રણેય ભાઈઓએ પિતાનું વસિયતનામું ખોલ્યું, ત્યારે તેઓ એક મોટી મુસીબતમાં મુકાઈ ગયા. એક વસિયતનો વિચિત્ર કોયડો. વસિયતમાં પિતાએ લખ્યું હતું કે મારી સંપત્તિ સત્તર ઘોડા મારા ત્રણેય દીકરાઓ વચ્ચે નીચે મુજબ વહેંચવામાં આવે. મોટા દીકરાને કુલ ઘોડાનો અડધો ભાગ મળવો જોઈએ. વચલા દીકરાને કુલ ઘોડાનો ત્રીજો ભાગ મળવો જોઈએ. સૌથી નાના દીકરાને કુલ ઘોડાનો નવમો ભાગ મળવો જોઈએ. ભાઈઓ મૂંઝાયા, કારણ કે તબેલામાં સત્તર ઘોડા હતા. સત્તર એક એવી સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા, જેના ભાગ પડતા નથી. મોટો ભાઈ, સત્તરના અડધા તો સાડા આઠ થાય. મારે શું એક ઘોડો કાપવો? વચલો ભાઈ, સત્તરનો ત્રીજો ભાગ તો પોણા છ થાય. આ તો શક્ય જ નથી. નાનો ભાઈ, સત્તરનો નવમો ભાગ તો પોણા બે થાય. આ વહેંચણી કેવી રીતે કરવી? ગામનું પંચ ભેગું થયું, પણ કોઈ રસ્તો ન નીકળ્યો. ઘોડા કાપવા પડે તેમ હતા, પણ તેમ કરવાથી ઘોડા મરી જાય. એવામાં બાજુના ગામથી એક સમજદાર કાકા તેમના ઘોડા પર ત્યાંથી પસાર થતા હતા. તેમણે જોયું કે ત્રણ ભાઈઓ ઝઘડી રહ્યા છે. તેમણે ઊભા રહીને કારણ પૂછ્યું. ભાઈઓએ વસિયત બતાવી અને પોતાની લાચારી વર્ણવી. કાકા થોડું હસ્યા અને બોલ્યા, બસ આટલી જ વાત છે ને? લાવો, હું તમારી વહેંચણી કરી આપું. કાકાએ કહ્યું, તમારી પાસે સત્તર ઘોડા છે ને? આ લો, મારો એક ઘોડો હું તેમાં ઉમેરું છું. કાકાએ પોતાનો ઘોડો તબેલામાં બાંધી દીધો. હવે કુલ ઘોડા થયા સત્તર પ્લસ એક બરાબર અઢાર ઘોડા. હવે કાકાએ વહેંચણી શરૂ કરી. મોટા ભાઈનો વારો. અઢારના અડધા કેટલા થાય? નવ. કાકાએ મોટા ભાઈને નવ ઘોડા આપી દીધા. વચલા ભાઈનો વારો. અઢારનો ત્રીજો ભાગ કેટલા થાય? છ. કાકાએ વચલા ભાઈને છ ઘોડા આપી દીધા. નાના ભાઈનો વારો. અઢારનો નવમો ભાગ કેટલા થાય? બે. કાકાએ નાના ભાઈને બે ઘોડા આપી દીધા. હવે જુઓ બધાને મળેલા ઘોડાનો સરવાળો. મોટો ભાઈને નવ ઘોડા મળ્યા. વચલો ભાઈને છ ઘોડા મળ્યા.
નાનો ભાઈને બે ઘોડા મળ્યા. કુલ સરવાળો નવ પ્લસ છ પ્લસ બે બરાબર સત્તર ઘોડા. પિતાના સત્તર ઘોડા બરાબર વહેંચાઈ ગયા. પણ તબેલામાં કુલ અઢાર ઘોડા હતા, એટલે એક ઘોડો વધ્યો. તે ઘોડો કોનો હતો? એ પેલા કાકાનો હતો જે તેમણે શરૂઆતમાં ઉમેર્યો હતો. કાકાએ હસતા હસતા પોતાનો ઘોડો છોડ્યો, તેના પર બેઠા અને પોતાની રસ્તે આગળ વધ્યા. ત્રણેય ભાઈઓ જોતા જ રહી ગયા. બોધ: જીવનમાં ઘણી સમસ્યાઓ એવી હોય છે જે સીધી ગણતરીથી નથી ઉકેલાતી. ક્યારેક સમસ્યાને ઉકેલવા માટે દ્રષ્ટિકોણ બદલવો પડે છે અથવા આપવાની ભાવના, જેમ કાકાએ ઘોડો આપ્યો, રાખવી પડે છે. જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે મોટું મન રાખીએ છીએ, ત્યારે જટિલ સમસ્યાઓ પણ સરળ બની જાય છે.